હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો. અને આજે તો અમે સવાર સવારમાં નીકળી ગયા છીએ સુરેદ્રનગર. હવે આપણે શું લેવા જવાનું છે એ તો હું તમને આગળ જ કહીશ, કારણ કે અત્યારે તો અમે રસ્તામાં છીએ એટલે અત્યારે તો તમને ન કહું ને. તો ફાઇનલી મિત્રો, અમે જો અહીંથી બે નીકળી ગયા છીએ સુરેદ્રનગર જવા માટે. હવે સીધા મળીશું આપણે સુરેદ્રનગર.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારેક કટ થઈ જાય કંઈ જ નહીં કે ન, એટલે હંમેશા એને મોજમાં અને મોજમાં જ રહેવું. તો ફાઇનલી આજે તો મેં તમને સવારમાં કીધેલું જ હતું કે આજે આપણે જવાનું છે સુરેદ્રનગર. તો ફાઇનલી આપણે તો પહોંચી ગયા છીએ સુરેદ્રનગર. અને હા, અહીંયા આવીને આપણે છે ને બંગડીને એવું બધું લેવાનું ચાલુ કરી દીધું. જો કે તમને અહીંયા પહેલાંની પહેલાં બ્લોગમાં તમે જોયેલું જ હશે કે આપણે દુકાન છે, તો ખરીદી કરવા તો આવવું તો પડે. તો ફાઇનલી આપણે હોલસેલની દુકાને આવી ગયા છીએ ને અહીંયા બંગડીને એવું બધું લેવાનું છે. અને અહીંયા જો આ બધી બંગડી પડી જો, તો હોલસેલમાં વસ્તુ છે ને બધી આ રીતના પડી હોય. જો આ સાઈડ બધી હોલસેલની જ વસ્તુ છે ને આ બધી બંગડીઓ જ છે. જોકે તમને આમાં મોબાઈલમાં હરખી ડિઝાઇન નહીં દેખાય, પણ બધે આ છે ને બંગડીની ડિઝાઇન જ છે બધી, અલગ અલગ બધી બંગડીઓ લેવાની હોય એ રીતના. જો આમ તો આ બધી છે ને હોલસેલ લેવાની હોય. એક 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 આપણે વસ્તુ લેવી હોય ને તો એમ ન મળે, તો બધી એને હોલસેલમાં જ લેવી પડે આમાં. તો આ બધા બોક્સ છે ને બંગડીના જ છે ને આ બંગડી જો કે લગ્ન લગ્ન પ્રસંગમાં બધે છે ને વધારે આવી બંગડીઓ હાલે જો. અને આ છે અમારા વનિતા દીદી. જો કે વનિતા દીદી છે ને, મને જો નામ તો બહુ યાદ નહીં. આ છે ને મારા વ્લોગ જોવે છે અને આમ પણ આપણા સબસ્ક્રાઈબર કહેવાય. તો આજે મેં કીધું હાલો આજે છે ને તમારો વ્લોગ થોડોક લઈ લો એમ. તો એ અહીંયા વસ્તુ લેવા આવું ને એટલે મને વસ્તુ છે ને એ જ આપે બધી, અને ભાવ ને બધું એ જ કે વધારે. તો આ બધી બંગડીને એવું છે. અને આપણે અહીંયા આવી ગયા હતા દુકાને, અને હવે આપણે પાછું અહીંથી માલ ભરી અને પાછું જવાનું છે ઘરે. જો કે આમ તો બપોર પહેલાં બપોરે આમ આવેલા, પણ મોડું ઘણું બધું થઈ ગયું છે. આવીને તો વસ્તુ ઘણી બધી લઈ લીધી છે અને આટલી જ નહીં, ઘણી નીચે પણ વસ્તુ છે. તો ઘણી હેઠે વસ્તુ લઈને મૂકી છે અને પાછું આપણે જવાનું છે ઘરે. અને નીચે પણ ઘણા આવી રીતે આવી રીતે આ ઉપરલો ગોડાઉન છે, નીચે પણ આ રીતના ગોડાઉન છે જે કટલેરીનો છે. તો હાલો આપણે બ્લોગમાં બનાવી દો.
ફાઇનલી મિત્રો, આપણે બધી જ કટલેરીની વસ્તુ લઈ અને પાછા આપણે નીકળી ગયા છીએ સુરેન્દ્રનગરમાં. તો આ કઈ બજાર છે ને કઈ સોસાયટી છે એ પાછા મને ના પૂછતા હો, મને નથી ખબર. તો જેને ખબર હોય એ પાછા કોમેન્ટ કરી દેજો કે કઈ સોસાયટી કહેવાય ને કઈ બજાર છે એમ. ખબર તો નથી, પણ તોય તમને કદાચ કોમેન્ટમાં કોઈ મારા વ્લોગ જોતો હોય તો બતાવી દેજો. તો આ રીતના કંઈક સુરેન્દ્રનગરમાં જો આ રીતે અમારો નજારો છે ને સુરેન્દ્રનગરનો આ રીતના છે. જો સાડીની દુકાન, કપડાની દુકાન, બધી જ દુકાનો વગેરે દુકાનો બધી આ અમારા સુરેન્દ્રનગરમાં મળી રહેશે.
તો ફાઇનલી મિત્રો, આપણે બધી જ વસ્તુ હવે મળી રહી છે અને અહીંયા જો હવે નીકળી ગયા છે અમે ઘર તરફ જવા માટે, કારણ કે અત્યારે રસ્તામાં જ છેવી અને તોય તમને કદાચ ના જો હજુ તો સુરેન્દ્રનગરમાં છે, સુરેદ્રનગર બહાર નથી નીકળ્યા, પણ આગળ અમે જઈ રહ્યા છીએ. હવે અમારે જવાનું છે દુધરેજ તરફ. જોકે અમારો રસ્તો, અમારા ગામનો રસ્તો છે ને એ બાજુ છે, તો અમે નીકળી ગયા છીએ. અને હા મિત્રો, એક વાત તો તમને કહેવાની રહી જ ગઈ કે સુરેન્દ્રનગરમાં અમે ગમે ત્યારે આવી તો આગળ તો અમારે એક સ્ટેશન તો ઊભું જ રહેવું પડે, કારણ કે ત્યાં તો બહુ ખાવાની મજા આવે. હવે શું ખાવાનું છે એ તો હું તમને આગળ જઈને વ્લોગમાં જ કહીશ. તો અને હા, સુરેન્દ્રનગરના કેટલા લોકો મારા વિડીયો જોવે છે કોમેન્ટ જરાક કરજો, એટલે મને તો ખબર પડે કે મારા સબસ્ક્રાઈબ આ બાજુ કેટલાક છે સુરેન્દ્રનગરમાં. તો ફાઇનલી અમે હવે પહોંચવાની તૈયારીમાં છે, તો આગળ પાછા વ્લોગમાં તમે બના રહેજો. અને તો આ રીતના કંઈક બજારું છે. જો કે અમે તો અહીંયા જો બહાર નીકળી ગયા છીએ, પણ તોય બહાર તો રસ્તામાં તો આ બધી દુકાનો હજુ ચાલુ જ છે. આપણે જો કે હાવ સુરેન્દ્રનગરની બહાર તો હાવ નથી નીકળ્યા, તો આગળ હજુ તમે વ્લોગમાં પાછા બને રહેજો. આ બધું તમને દેખાડું, કારણ કે તમે ક્યારેક આવો તો આ બાજુ તમારે જોવાનું. અને આ મેન બજાર છે જે ટાવરવાળી, આ એ જ મેન બજાર છે. તો ત્યાંથી અમારે છે ને પતરાવાળીએ જવું પડે. પતરાવાળીએ જઈ એટલે પછી એના પછી અમારો રસ્તો આવે છે, જે અત્યારે અમારે સમાજ આવે, દુધરેજ આવે અને અઢેલી આવે અને એના પછી પ્રાણગઢ આવે. પ્રાણગઢ આવ્યા પછી અમારું આવે દેવચરાડી. તો આ રીતના કંઈક અમારું ગામ છે અને અહીંયા અમારે જવાનું છે પાછું. અને હાલો આપણે પાછા આગળ તમે વ્લોગમાં બના રહેજો. હજી આપણે એક જગ્યાએ તો આપણે ઊભું રહેવાનું છે.
ફાઇનલી મિત્રો, આપણે એ જગ્યાએ પહોંચી ગયા છે ને અહીંયા છે ને આપણે ઊભું રહેવાનું છે, કારણ કે મને તો સુરેન્દ્રનગર આવું એટલે કંઈક ને કંઈક તો ખાવા જોઈએ જ તે. તો એમાંય તે પાછો આજે તો શનિવાર છે, તો બીજું તો કંઈ ખવાય નહીં, નકર તો મને તો પાણીપુરી બહુ વાલી હો. જોકે તમને ખબર દઈશે, પાણીપુરી તો બે છોકરીઓને વાલી જ હોય.
No, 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 no.
તો ફાઇનલી આપણે બીજું કંઈ ખવાય નહીં એટલે આપણે લઈ લીધો બદામ શેક ખાવા માટે. અને હા, થોડોક બદામ શેક ખાવ તો થોડીક બુદ્ધિ આવે એટલે. તો આપણે ખાવાનું ચાલુ કરી દીધું છે ને ત્યાંથી ખાઈ અને પાછા આપણે નીકળી ગયા છીએ હવે ઘર તરફ. જોકે અહીંયા છે ને આગળ કેનાલ છે, જો કે અમારે મોટી કેનાલ આવે નર્મદા એ છે, તો ત્યાં છે ને પુલ અત્યારે છે ને તોડે છે, તો એ પણ તમને આગળ દેખાડવું હોય. જો અહીંયા ઘણી બધી ગળદી પણ છે, જોજો આગળ તમે જોઈ લો, અહીંયા બધી ગળદી છે, કારણ કે ત્યાં પુલ તોડે છે ને તો બે બે એક રસ્તા છે, તો કેનલ ફરી ફરીને જવું પડે બધાને. અને જો આ પુલ સારો હોય તો સીધું ત્યાંથી જ વહી જવાય. એટલે અમે બધાને છે ને એક બે કિલોમીટર છે ને બીજાને બધાને આમ ફરી ફરીને જવું પડે તો જ એ રસ્તો ભેગો થાય આગળ એમ. મેન રસ્તો છે ને આ કેનાલનો હતો, તો ત્યાં છે ને બંધ છે અત્યારે, પુલને એવું તોડે છે અત્યારે અહીંયા. અને બ્રિજનું જે કામ અત્યારે નેવ દિવસનું કહેતા, પણ ખબર નહીં કેટલા દિવસ થાય, એ તો હવે સરકારને ખબર, આપણને તો એવું કંઈ ખબર હોય નહીં. તો જો ફાઇનલી કામ છે ને અહીંયા આગળ જો ચાલુ જ છે. તો અહીંથી અમારે અહીંને વળવાનું છે ને અહીંથી અમારે જવાય છે. અને અહીંયા જો સીધું જવાનું હોય તો અમારે એક કિલોમીટર વધારે ન હાલવું પડે. હવે જો એક કાં બે કિલોમીટર આપણે આગળ જવું પડશે અને ફરી ફરીને પાછું એના એ રસ્તે સામેનો રસ્તો છે ને તો ત્યાં આવવાનું. તો આ રીતના કંઈક છે અમારું સુરેન્દ્રનગર.
અને હા મિત્રો, ઘણી જગ્યાએ તમે જોઈ દેશે અત્યારે બ્રિજ છે ને ઘણી જગ્યાએ આવી રીતે તૂટી જાય છે અને ઘણા લોકોનો જીવ ગુમાવે છે. તો અત્યારે અહીંયા તો સારું કહેવાય, અહીંયા તો બધાએ જો કે અત્યારે બીજી વખત બ્રિજ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો સારું, પહેલાં જે પડે એ પહેલાં તો આપણે સારો થઈ જશે સુરેન્દ્રનગરનો બ્રિજ. તો જો કે એ બની એટલે પછીની આપણે હર સરવું હલાય. અને અત્યારે જો આ રસ્તેથી આપણે ઓલા રસ્તે પાછું જવાનું, જો કે એક બે કિલોમીટર તો આપણે આગળ હાલવું જ પડે તો જ બીજો રસ્તો આવે એમ. તો હવે બીજો રસ્તો આવે, આપણે ક્રોસ કરવા માટે જો અહીંયા વળવાનું છે ને અહીંયા વળી અને પાછા ને પાછા આપણે એ રસ્તે વળવાનું છે હવે. તો ફાઇનલી આવી રીતે આપણો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી વ્લોગમાં આપણે બના રહેજો. તો બાય બાય, ટાટા.